શક્તિપીઠ અંબાજી ખાતે ભાદરવી મહાકુંભના પાંચમા દિવસે નીતિન બારોટ અને દેવિકા રબારીએ મધુર સુરો દ્વારા માતાજીના ભજન ગાઈ ધૂમ મચાવી હતી અને ભક્તોએ પણ તેમના ગીતો પર રમઝટ બોલાવી હતી. હાલમાં અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મહામેળો ચાલી રહ્યો છે ત્યારે માઈ ભક્તો માટે સાંસ્કૃતિક કાર્યક્રમના બીજા દિવસે નીતિન બારોટ અને દેવિકા રબારીએ મધુર સુર રેલાવ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં તમામ ગાયક કલાકારોનું સ્વાગત કરવામાં આવ્યું અને બંને બેલડીના સુરોના સંગમે ઉપસ્થિત લોકો પણ પોતાને ન રોકી શકતા ગરબે ઝૂમતા જોવા મળ્યા. વિવિધ ગીતો પર મધુર સુર સાથે વાતાવરણ ભક્તિમય બનતા ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને મોબાઈલની લાઇટ દ્વારા તમામ ગીતોના તાલે ઝૂમતા જોવા મળ્યા હતા.
જય માતાજી, નમસ્કાર. હું છું નીતિન બારોટ, લોકગાયક, અને આજે બહુ સરસ મજાનો બીજો દિવસ સાંસ્કૃતિકના જે 3 દિવસના કાર્યક્રમ છે અંબાજી ખાતે, એમાં બહુ આજે બધાએ અમે આનંદ કર્યો અને ખૂબ માનવ મહેરામણ પણ એટલી બહોળી સંખ્યામાં, કારણ કે આ મહામેળો છે માતાજીનો અને બધા અહીંયા ખૂબ આનંદ કર્યો છે, મોજ કરી. અમે પણ સરસ મજાના ગીતોથી લોકોને બધાને આનંદ કરાવ્યો છે અને બહુ મજા આવી. જય.